સાબરકાંઠામાં જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હિંમતનગરના પેઢમાલ ગામે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. પેઢમાલ ગામે ડુંગર પરથી પાણી ગામમાં ઉતર્યા. વરસાદી પાણીના પ્રવાહથી ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું. સાબરકાંઠામાં હિંમતનગર સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. હિંમતનગર તાલુકાના પેઢમાલ ગામે ડુંગર પરથી પાણી ગામમાં ઉતર્યા અને ગામ જાણે બે ભાગમાં વહેંચાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા. ગામના રસ્તાઓ જળબંબાકાર થઈ ગયા. વરસાદી પાણીનો પ્રવાહ જ એવો હતો કે ગામ જાણે બે ભાગમાં વહેંચાઈ ગયું. ધસમસતા પાણીના પ્રવાહને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સાબરકાંઠામાં જ્યાં જુઓ ત્યાં વરસાદી માહોલ અત્યારે છવાયેલો જોવા મળી રહ્યો છે અને ડુંગર પરથી જ્યારે વરસાદી પાણીના પ્રવાહને ધસમસતો નીચે આવતા જોયો તો ગામ જાણે બે ભાગમાં વહેંચાઈ ગયું હોય તેવું દેખાયું.